વર્ષ 2024માં પાપમોચની એકાદશીના દિવસે મહિલાઓએ આ કામ અવશ્ય કરવું જોઈએ. બધા પાપોનો નાશ થશે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. મિત્રો, હિન્દુ ધાર્મિક શાસ્ત્રો અનુસાર પાપમોચની એકાદશીનું વ્રત કરવું ખૂબ જ શુભ છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર જો પાપમોચની એકાદશીના દિવસે પૂજાની સાથે કેટલાક ઉપાયો કરવામાં આવે તો તે ખૂબ જ શુભ હોય છે. એવું કહેવાય છે કે વિધિ પ્રમાણે ભગવાન વિષ્ણુની પૂજા કરીને અને પાપમોચની એકાદશીના દિવસે વ્રત રાખવાથી બધા જ દુઃખ દૂર થઈ જાય છે, પાપોથી મુક્તિ મળે છે. ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીને પાપમોચની એકાદશી કહેવાય છે. આ વર્ષે 2024માં ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ 4 એપ્રિલ સાંજે 4:16 શરૂ થશે અને બીજા દિવસે 5 એપ્રિલ શુક્રવારે ફાગણ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશીની તિથિ બપોરે 1:28 સમાપ્ત થશે. તેથી ઉદયા તિથિ અનુસાર પાપમોચની એકાદશી 5 એપ્રિલે ઉજવવામાં આવશે અને લોકો તે જ દિવસે એકાદશી વ્રત પણ કરશે. પાપમોચની એકાદશીની પૂજા માટેનો શુભ સમય સવારે 6:06થી 10:49 સુધીનો રહેશે. આ દિવસે બ્રહ્મ મુહૂર્ત 4:35થી 5:21 સુધીનો છે. દિવસનો શુભ મુહૂર્ત એટલે કે અભિજીત મુહૂર્ત સવારે 11:59થી બપોરે 12:49 સુધીનો રહેશે. જે કોઈ 5મી એપ્રિલે પાપમોચની એકાદશીનું વ્રત કરશે તેને લાભ થશે. બીજા દિવસે 6 એપ્રિલે સ્નાન અને દાન કર્યા પછી જ વ્રત ખોલો, ઉપવાસ તોડવો જોઈએ. આ દિવસે પારણાનો સમય સવારે 6:05થી 8:37 સુધીનો રહેશે. આ સમયની અંદર તમારે વ્રત તોડવાનું છે. દ્વાદશી તિથિ 6 એપ્રિલ સવારે 10:19 સમાપ્ત થશે. ચાલો હવે જાણીએ ઉપાયો વિશે જે પાપમોચની એકાદશીના દિવસે કરવામાં આવે તો શ્રી હરિ વિષ્ણુ અને લક્ષ્મીજીના આશીર્વાદથી આપણા બધાના પાપોનો અંત આવી શકે છે. નંબર 1, પાપમોચની એકાદશી શુક્રવાર ઉપાય. મિત્રો, આ વખતે વર્ષ 2024માં પાપમોચની એકાદશી શુક્રવારે આવી રહી છે અને એટલા માટે આ દિવસે શ્રી હરિ વિષ્ણુ અને લક્ષ્મી માતાજીની પૂજાની સાથે સાથે મા સંતોષી અને શુક્રદેવજીની પૂજા કરવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રવાર દેવી લક્ષ્મી, દેવી સંતોષી અને શુક્રદેવને સમર્પિત છે.
દેવી સંતોષી ભગવાન ગણેશની પુત્રી હોવાનું કહેવાય છે. તેમની પૂજા કરવાથી જ દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. લક્ષ્મીજીને ધન, સુખ, સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે. વિવાહિત મહિલાઓને પૂજા દ્વારા સુખ, સમૃદ્ધિ અને વૈભવ પ્રાપ્ત થાય છે. જ્યારે શુક્ર ગ્રહ સુખ, સમૃદ્ધિ અને સૌંદર્યનો કારક કહેવાય છે, ત્યારે આ વખતે પાપમોચની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સાથે ઘરમાં માતા લક્ષ્મી, માતા સંતોષી અને શુક્રદેવની મૂર્તિ પણ સ્થાપિત કરો. મૂર્તિની આગળ ઘીનો દીવો કરો અને ફૂલ, હાર વગેરે અર્પણ કરો. ત્યારબાદ આરતી કરો અને વ્રત કથા સાંભળો. ઉપવાસ દરમિયાન સાત્વિક ભોજન કરો. પાપમોચની એકાદશીના દિવસે શ્રી હરિ વિષ્ણુની પ્રાર્થના કરો અને દેવી લક્ષ્મીને પ્રિય વસ્તુઓનું દાન કરવાની સાથે તમારે શુક્ર સંબંધિત વસ્તુઓ જેમ કે ખાંડ, ચોખા, સફેદ વસ્ત્ર વગેરે પણ દાન કરવું જોઈએ. આમ કરવાથી તમારી કુંડળીમાં શુક્ર ગ્રહ બળવાન બને છે. આ એકાદશી શુક્રવારે આવતી હોવાથી ઉપવાસ દરમિયાન ખાટી વસ્તુઓનું સેવન ન કરવું, નહીં તો તમારું વ્રત તૂટી શકે છે અને તમારે સંતોષી માતાના પ્રકોપનો સામનો કરવો પડી શકે છે. તેથી શુક્રવારે આવતી પાપમોચની એકાદશી પર આ બધા દેવી દેવતાઓની પૂજા વિધિ વિધાન પ્રમાણે કરો. પૂજા અને ઉપવાસ કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થશે અને આપણા જીવનમાં આવનારી તમામ મુશ્કેલીઓથી આપણી રક્ષા કરશે અને આપણા બધા પાપોમાંથી મુક્તિ મેળવવાનો આશીર્વાદ આપશે. દેવી લક્ષ્મી તમને ધન અને સુખ સમૃદ્ધિ આપે છે. માતા સંતોષી તમને ખુશીઓથી ભરી દેશે અને કુંડળીમાં શુક્ર બળવાન બનશે. નંબર 2, પાપમોચની એકાદશીના દિવસે હળદર ગંગાજળનો ઉપાય. મિત્રો, એકાદશીના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને ઘરની સફાઈ કરવી, સ્નાન વગેરે કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરીને ઘરના મુખ્ય દ્વાર પર છંટકાવ કરવો. ઘરમાં હળદર અથવા ગંગાજળ મિક્સ કરીને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવો. જાપ કરતી વખતે તુલસીની માળાનો ઉપયોગ કરવો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આવું કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો અંત આવે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, પરિભ્રમણ શરૂ થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે. નંબર 3, પાપમોચની એકાદશીના દિવસે 21 તાજા પીળા ફૂલોનો ઉપાય. મિત્રો, પાપમોચની એકાદશીના દિવસે 21 તાજા પીળા ફૂલોની માળા બનાવીને શ્રી હરિ વિષ્ણુજીને અર્પણ કરો. સાથે જ પાપમોચની એકાદશીના દિવસે પીપળાના ઝાડની સામે ઘીનો દીવો કરો અને શ્રી હરિ વિષ્ણુજીના મંત્રોનો જાપ કરો. પરિક્રમાનો 11 વાર પાઠ કરો. આમ કરવાથી શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમને ધનવાન બનવાનું આશીર્વાદ આપે છે. નંબર 4, પાપમોચની એકાદશીના દિવસે ઘીનો દીવો કરવાનો ઉપાય. મિત્રો, હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર તુલસી માતાજીને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી પાપમોચની એકાદશીના દિવસે વિધિ પ્રમાણે તુલસીના છોડની પૂજા કરો અને તુલસીજીની સામે ઘીનો દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુની સામે 9 ઘીના દીવા પ્રગટાવો. આ પછી દેવી લક્ષ્મીના કનકધારા સ્ત્રોત અને શ્રીહરિ સ્ત્રોતનો પાઠ કરો. આમ કરવાથી તમને ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પણ કૃપા પ્રાપ્ત થશે. નંબર 5, પાપમોચની એકાદશીના દિવસે દાનનો ઉપાય. મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુને ચણાની દાળ, હળદર, પીળા ફૂલ, કેળા અને અન્ય પીળા રંગની વસ્તુઓ અર્પણ કરો. પાપમોચની એકાદશીનો દિવસ શુભ માનવામાં આવે છે. આ વસ્તુઓ અર્પણ કર્યા પછી આ બધી વસ્તુઓ પોતાના હાથે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને વહેંચો અને તેનું દાન કરો. આ ઉપાય કરવાથી જીવન ઋણમુક્ત થાય છે અને અટકેલું ધન પણ પાછું મળવાની શક્યતાઓ શરૂ થાય છે. પૂર્વજો પણ ખુશ થાય છે અને તમને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. વિડીયોના અંત સુધી સાથે રહેવા બદલ આપ સૌનો આભાર. જો તમને માહિતી ગમી હોય તો મિત્રો, કૃપા કરીને શ્રી હરિનારાયણજી માટે લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ લખો અને અમારી ચેનલ રાધાકૃષ્ણ ભક્તિધારાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. હર હર મહાદેવ.